સુરતમાં માહ્યાવંશી ભગીરથ કલ્યાણ સેવા ટ્રસ્ટ દ્વારા રંગોળી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહોત્સવમાં કુલ છત્રીસ બહેનો અને બાળકો તેમજ એક કિશોરે ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. દરેક ભાગ લેનાર બહેનો તે પોતાની કલાત્મક પ્રતિભા દ્વારા રંગોળી રૂપે અનોખી અને પ્રેરણાદાયી કૃતિઓ રજૂ કરી હતી. કાર્યક્રમમાં રજૂ થયેલી કૃતિઓને આધુનિક ભારત, પ્રકૃતિ અને આધ્યાત્મિકતાને સુમેળ અને પ્રતિબિંબિત કર્યો હતો. ખાસ કરીને ઓપરેશન સિંદૂર જેવી કૃતિઓને સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. દરેક કૃતિમાં અલૌકિક દ્રષ્ટિ અને સામાજિક આધ્યાત્મિક સંદેશો ઝળહળી ઉઠ્યા હતા. ટ્રસ્ટના તમામ સભ્યોનો ઉત્સાહ અને સહકાર પ્રશંસનીય રહ્યો હતો. સૌએ શ્રદ્ધા, પ્રેમ અને ફરજના ભાવના સાથે જવાબદારી નિભાવી હતી. કાર્યક્રમને સફળ બનાવવા રતિલાલભાઈ વાડીલાલ, તુલસીલાલભાઈ વેસુવાલા, કિરણબેન કોસાડિયા, મનહરભાઈ ભેસાણિયા, નિલેશભાઈ સોલંકી, સંજયભાઈ સુરતી, બાબુભાઈ સુરતી, છાયાબેન પટેલ, જિજ્ઞેશભાઈ સોનાવાલા અને પ્રતિબેન સોલંકી, નીતિનભાઈ પાનેરિયા, મમતાબેન પરમાર અને પ્રતિમાબેન ઉમરાવિયા, રશ્મિબેન સોલંકી અને તેજલબેન ગામિત, અરવિંદભાઈ કોસાડિયા, જયેશભાઈ પરમાર ભારે જહેમત ઉઠાવી હતી. Bureau report, Janadesh news.